Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે હું લઈને આવી છું એ છે ગરમીઓની મોસમમાં પીવાતા એવા એક જ ફ્રૂટમાંથી ત્રણ પ્રકારના સમર ડ્રિંક. અહીંયા આ સમર ડ્રિંક બનાવવામાં ખૂબ ઇઝી છે, ટેસ્ટી બી એટલું લાગે છે અને આવી ઠંડી ઠંડી ત્રણ પ્રકારની જો ઘરમાં સમર ડ્રિંક મળી જાય તો બહુ મજા આવે છે પીવાની, બહુ જ ટેસ્ટી લાગે છે. તમે એકવારથી ટ્રાય કરજો અને જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને મારી ચેનલને લાઈક કરજો. તો શરૂ કરીએ. સક્કરટેટીમાંથી આપણે ત્રણ ટાઈપની આજે રેસીપી બનાવવાની છે. અહીંયા મેં એક કિલો જેવી સક્કરટેટી લઈ લીધી છે અને એને છાલ કાઢીને આવી રીતે મીડિયમ સાઇઝના ટુકડા કરી લેવાના. સૌથી પહેલાં બનાવીશું એક મિક્સર જારનો બાઉલ લઈ લેવાનો તમારે. એમાં આપણે સક્કરટેટીના ટુકડા એડ કરીશું. સૌથી પહેલાં આપણે બનાવીએ છીએ સક્કરટેટીનું જ્યુસ. ત્રણથી ચાર ચમચી જેવા સક્કરટેટીના આપણે ટુકડા લઈ લેવાના છે. ટુકડા એડ કર્યા પછી આપણે ત્રણથી ચાર બરફ નાખી દેવાના છે. આમાં આપણે પાણી એડ નથી કરવાનું. હવે મિક્સરનું જારનું ઢાંકણું બંધ કરી દેવાનું અને આને સ્મૂથ બ્લેન્ડ કરવાનું છે. બ્લેન્ડ થાય પછી ખોલીને જોઈ લેવાનું. હવે આપણે આની અંદર એડ કરીશું બેથી ત્રણ ચમચી જેવું આપણે સાકર એડ કરવાની છે. અહીંયા સાકર તમારે તમારે અહીંયા સાકરટેટી કેટલી ઘડી છે એ પ્રમાણે તમારે અહીંયા સાકર એડ કરવાની છે. હવે આપણે ફરીથી ઢાંકણું બંધ કરી દઈશું અને આને સ્મૂથ બ્લેન્ડ કરવાનું છે. અહીંયા આપણું આ સક્કરટેટીનું જ્યુસ ગ્રાઇન્ડ કરીને રેડી છે. ખોલીને જોઈ લઈએ. તમે જોઈ શકો છો, એકદમ જ સરસ એવું જ્યુસ બનીને રેડી છે. આમાં તમારે પાણી નહીં નાખવાનું. ઘણી વખત પાણી નાખવાથી તમારો જ્યુસ પતલો થઈ જાય છે, એટલે આપણે બરફના ટુકડા એડ કરવાના. હવે આપણે આને સર્વિંગ ગ્લાસમાં કાઢી લઈએ. અહીંયા આપણે એક આવો સર્વિંગ ગ્લાસ લઈ લઈશું. સૌથી પહેલાં આપણે થોડા સક્કરટેટીના ટુકડા એડ કરવાના અને આ સક્કરટેટીનું જ્યુસ જે ગ્રાઇન્ડ કરીને રાખ્યું હતું એ એડ કરવાનું છે. ઉપરથી આપણે થોડો સંચળ પાવડર એડ કરીશું, થોડા સક્કરટેટીના ટુકડા એડ કરવાના. આ રીતે તમે ઠંડો ઠંડો સક્કરટેટીનો શરબત તમે બનાવજો, બહુ સરસ લાગશે. સક્કરટેટીનો મિલ્કશેક બનાવવા માટે સેમ આપણે પહેલાં સક્કરટેટી એડ કરીશું. ચારથી પાંચ ચમચી જેવા આપણે સક્કરટેટીના ટુકડા એડ કરવાના છે. પછી એડ કરીશું બેથી ત્રણ ચમચી જેવી આપણે સાકર એડ કરીશું. એક કપ જે મિલ્ક એડ કરીશું. હવે આપણે આને મિક્સર જારનું ઢાંકણું બંધ કરી દેવાનું અને આને સ્મૂથ આપણે ગ્રાઇન્ડ કરી લઈએ. અહીંયા આપણું ગ્રાઇન્ડ થઈને રેડી છે. ખોલીને જોઈ લઈએ. તમે જોઈ શકો છો, આપણું આ સક્કરટેટીનું મિલ્કશેક બનીને રેડી છે. મેં અહીંયા બરફના ટુકડા આની અંદર એડ નથી કર્યા, જો તમારે એડ કરવા હોય તો તમે કરી શકો છો. હવે આપણે આને સર્વિંગ ગ્લાસમાં કાઢી લઈએ. એક અહીંયા સર્વિંગ ગ્લાસ લઈ લેવાનો તમારે. બરફના ટુકડા એડ કરીશું અને એમાં સક્કરટેટીના આપણે ટુકડા એડ કરવાના એક ચમચી જેવા. અને આ જે આપણે મિલ્કશેક બનાવીને રાખ્યું હતું એ આપણે સર્વ કરવાનું છે. તમે જોઈ શકો છો, ઠંડો ઠંડો મસ્ત મજાનો મિલ્કશેક બનીને રેડી છે. બહુ ટેસ્ટી લાગે છે આ મિલ્કશેક. ઉપરથી થોડા આપણે સક્કરટેટીના ટુકડાથી ગાર્નિશ કરીશું. આ રીતે તમે સક્કરટેટીનો મિલ્કશેક બનાવીને તમારા બાળકોને કે તમને બી બહુ ભાવશે. હવે આપણે બનાવી લઈએ સક્કરટેટીની લસ્સી. બનાવવા માટે આપણે એક આવો મિક્સર જારનો બાઉલ લઈ લેવાનો છે. એમાં આપણે એડ કરીશું સક્કરટેટીના ટુકડા, બેથી ત્રણ ચમચી જેવા આપણે લઈ લેવાના. એક કપ જેવું આપણે દહીં લેવાનું છે. અહીંયા દહીં તમારે પતલું નહીં એવું લેવાનું છે. તમારે અહીંયા દહીં થીક હોવું જોઈએ અને મોડું હોવું જોઈએ, બહુ ખાટું નહીં એવું લેવાનું છે. એક કપ જેટલું આપણે દહીં એડ કરી દઈશું. દહીં નાખ્યા પછી બેથી ત્રણ ચમચી જેવું આપણે સાકર એડ કરીશું. આની અંદર આપણે બરફ એડ નથી કરવાના. હવે આપણે આને મિક્સર જારને બંધ કરી દેવાનું છે અને આને એકથી બે વખત જ ગ્રાઇન્ડ કરવાનું છે. એક સરખું ગ્રાઇન્ડ નહીં કરતા, નહીં તો તમારું દહીં અહીંયા પતલું થઈ જશે. હવે આને આપણે ગ્રાઇન્ડ કરી લઈએ. અહીંયા આપણી લસ્સી ગ્રાઇન્ડ થઈને રેડી છે. ખોલીને જોઈ લઈએ. તમે જોઈ શકો છો, આપણી સક્કરટેટીની લસ્સી એકદમ જ સરસ એવી ગ્રાઇન્ડ થઈ છે. હવે આપણે આને સર્વ કરી લઈએ. સર્વિંગ ગ્લાસમાં આપણે બરફના ટુકડા એડ કરી દઈશું. બે એક ચમચી જેવા સક્કરટેટીના ટુકડા એડ કરીશું. પિંચ ઓફ જેટલું સંચળ પાવડર એડ કરીશું. જે આપણે લસ્સી ગ્રાઇન્ડ કરીને રાખી હતી એ આપણે એડ કરવાની છે. તમે જોઈ શકો છો, આપણી લસ્સી સરસ મસ્ત ગ્રાઇન્ડ થઈ છે, એકદમ થીકવાળી. આ રીતે તમારી લસ્સી બનીને રેડી થવી જોઈએ. ઉપરથી થોડા હજી સક્કરટેટીના ટુકડાથી ગાર્નિશિંગ કરીશું. તમને જો આની અંદર ડ્રાયફ્રૂટ્સ ગમે તો તમે એડ કરી શકો છો. આ રીતે તમે સક્કરટેટીમાંથી લસ્સી બી બનાવીને પીવડાવી શકો છો ઘરમાં તમારા બધા સભ્યોને. આ રીતે એક જ ફ્રૂટમાંથી તમે તમારા ઘરના બધા સભ્યો માટે મનપસંદના જ્યુસ, મિલ્કશેક કે પછી લસ્સી બનાવી શકો છો. આ રીતે તમે બનાવશો તો બહુ ટેસ્ટી લાગે છે. તમે એકવારથી જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને કોમેન્ટ્સ બોક્સમાં મને જણાવજો. Thank you.